લે ચોંફળ
હા ભયા, શું છે?
વાય શું અત્યારે શું કર્યું? મેં બેઠ બેઠો
લે ભુવાય તો મચ્છર ખાઈ જોઈ છે, ચોય હરખું બે એવું રાખ્યું છે.
કોઈ મજૂરી ના હોય કરે અત્યારે સડીને બેસી રહેવાનું. મજૂરી હોય તો મચ્છરો ના કરે કોઈ.
આટલી જગ્યા સોખી છે તાન હોય બે હું બીજે ચો બે હું.
લે એ કોમ હતા હું કોમ કરે, મચ્છરો નહીં કરે, કશું નહીં કરે.
તમારા આખી જિંદગી કોમ જ વતાય વતાય કરવું છે નહીં, એ માટે તમારે રાખ્યા છે તાન.
ભાઈ તો કોમ કરવા માટે આયેલા, કોમ કરવા તો આયેલા. લે હું ભેંસો ભળે આવું, પેલા દુવાન ટેમ છો છે. લે આવ પેલા સારના હોળું રહ્યું ને એમાં મોય હુચલ છે, તે મોસી હુચલ ટોપલો ભરીને ખાઈ હું ખોણ બનાવું, હું ભેંસો લેવા જઉં છું.
લાવ. હા હારું લેતા હડો, હું કાઢીને રાખું છું.
હો હું આવું હાલ.
અલા ભયા, ઉતર કેવી રીતના કાઢવાનું?
હા એ તો મુઠ્ઠીયું મેલેલું છે ને બારામ થઈને હુચલ છે તું કાઢજે, હું આવું હાલ જ.
હારું હેડ.
એમાં ચો બતાવવાનો નહીં વાસો હાલી
પણ વાસો આલી પણ પેલા કહેવું તો પડે ને, તમે કામ કાઢો છો ને હવે મન ભળાવો તો હું ચોથી ગોતું.
જો સામાના બધું છે.
હારું હેડ. લ્યા માર ભાઈ તો શિખર સેવા લોસા આલા છે ને, ના કદી કર્યો હોય ને એવો કોમ બતાવશે. હવે આ વકલાને ઓને મોઢું ચેટલે હશે તો થઈને ભરવાનું શિખર છે બાજુ મેલ્યું છે. અને તો ઠેકાણા આ મને લાગ પેલી ઠેલી દેખાય ને, એ ઠેલી ઉપર થઈ અને ઠેલીના ઠેલી લે ને તાણે એ મુઠિયું મેલેલું લાગે છે. કેમ કે આપણે વિચારો તો ના ખબર પડે, માણસને ઉપર મોઢું હોય, માટલાને ઉપર મોઢું હોય અને આ વાઘલાને ઉપર જ મોઢું છે. તો મારા ભયાન ચો પૂછવું હેડ ને હોય છે ને સડી અને ઠેલી લઈને મોંથી ભરી લે આવ્યો. સડવું એ તો સંપલ બંપલ કાઢી દેવો પડશે નથી સડા હે ને. કેવી જગ્યાએ મને મેલ્યો છે. ઓહો પાડું પાડું બધું આને તો મુઠ્ઠિયું જબર મેલ્યું છે, નહીં સડાયું. આને તો મારા ભયાના તો ઠેકાણા જેવો છે, કેટલો તો મુઠ્ઠિયું બનાવ્યું છે આને. આ મને કોઈ ખબર પડે છે? એટલે હોય તો કોઈ નહીં લ્યા, તાણા ભરીને કેવી રીતનું જાય છે? લ્યા જબર ઉપાધિ કરી છે. મારે તો હવે છે બાજુ થઈને મય જાઉં, હવે મારું બધું ભય પડે એવું છે ના બધું કોઈ.
તો આ મારું છે આ હુચલ લઈને તો હજુ આવ્યો નહીં. જો છે એટલે શું આવ્યો ના લાજે જવું અહીંયા તો નહીં હજુ જવા દેજે. આ મારો છે હજુ આ હુચલ લઈને કેટલા જો આ
લ્યો વળતા થઈ ગયા તો મુઠિયાનો ઠેકાણો રાશ્યા નહીં, હજુ સુધી તો બોકેડા કરતા ચેડે લાગુ થઈ ગયા.
જો જો મારો છે હુચલ હોળ તો હોય છે પણ દેખાતો ચમના જો હાર્યો ચમ કા હુચલ તો લે કઈ લેવા મેલ્યો તાર? અલ્યા ચો જો અલ્યા મોય લંફળ
અલે આ રહ્યો મુઢિયા હોય અત્યારે મેલો છો ને ઠેલ્યો ઢોચી ઢોચી નહીં
ચો. અલ્યા અહીંયા એટલે અત્યારે શું લેવા સડ્યો તું? અહીંયા ચો મુઢ્યું તને ઉપર
તને ઠેલ્યો ઢોચી ઢોચી મુઢિયા ઉપર મેલેલો ચો થઈને લે કાઢવાનું આ તગારું બધું લઈ લઈને
ઉપર તને મુઢ્યું હું હતા ઉપર જ તને અહીંયા અહીંયા ચો મુઢી અમે અત્યારે મેલે ઉપર અહીંયા અહીંયા આ ચો ખોલી ખોલી ઓય ચો તન આ મુઢ્યું મેલ્યું તું આ ઉઘાડું કઈ નાખ્યું આમો.
તાણી જે બાદ ચોથી ખોલી ખોલી સડો છો તને તા શું કરવાનું તું?
આ તો મુઢ્યું ઉપર સાઈડ ઉપર તું સાઈડ ના ઉપર સાઈડ ઓ ના તને મુઢિયામ કાઢ તું ઉપર સાઈડ.
તમે પણ અચ્છા તમને વાપરો, તમે ઉપર ચડીને પણ શું કરવાનું છે? તમારે ઠેકાણું છે
અલ્યા ભાઈ મુઢિયું ના હોય.
તો પતા ચો મેલ્યું છે તો પેલા કેવું ના પડે.
અલ્યા આ મુઢિયું તો પેણી ન્યાસાઈ રહ્યું, આપણો ટોપલો મેલી ના ટોપલો સાઈડમાં લઈ રે.
હું નતો કહેતો ચો અહીંયા ટોપલો દેખાતો નહીં, ચો અહીંયા મુઠિયા મુઠિયા મેલ્યા છે.
અલ્યા પણ આ તો હોય તો પાણીમાં ઉતરવા થડમાં ટોપલા તું ભો તું ભોય બતાવું પણ ના ના પણ તું પણ તું ઉતાર ભાઈ અંદર ચો સડવાનો પણ તું ભોય ના તું ભો ઉતર ભો ઉતર તું ભો ઉતર.
શું ભોય હતા અચાનક મોઢું ભોય હતું તો આટલા ઠેલ્યું શું કામ ઉપર ઢોચી હતી? હવે એમ ના ઉતરાય, હળવે હળવે ઉતરો, તમે પડશો તો ભાજી જાઓ. અરે અરે ભયા ભયા, અરે માર ભયા, અરે માર ભયા, અરે ભયા શું થયું?
અલ્યા શું ભયા ભયા
અરે ભાઈ, અરે ભયા પડ્યો, અરે ભયા, અરે ભયા, હું કહેતો તો જોર ના કરો.
જેવી મારી હાલત કરી નાખી. આ જો મારા લુગડા શું જો આવડું મજૂરી કરી મારી ભૂંડ જેવી હાલત કરી નાખી. ગાડવા ભાઈ ન્યાસા હુચેલ છે
અરે ભયા, પણ ભયા પેલું કેવું પડે તાર કે હોય હવે હોય તો મારે મોય પહેવાનું, આ આમાં તો હું પેસી કહેતો હોય.
પણ એવું ના પણ દેખાય એમાં હલીએ કરીને આમ કાઢવું પડે.
એટલે ભયા તમે જે હળીએ કરીને તમે ત્યાં હળિયો આલ્યો તો
હું કામ કાઢું છું. આ બધું પથ્થરની ફાડી નાખી. લે હેડ હવે હું કાઢું છું, તું જા.
તો ઉપર શું કામ ઢોકવું પડે?
લે તું સલાખો લઈને જા હેડ, હું કાઢીને લાવું જા.
લેતા આવો.